બોલીએ કૃષ્ણ કનૈયા લાલ લગી જય. આજના શબ્દને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. સુથારનું મન એ બાવળીએ અને ખેડૂતનું મન એ ખેતરે હોય છે. આવી જ રીતે જે વ્યક્તિનું મન જ્યાં હોય ત્યાં એ પોતે એવું જીવન એ જીવી શકતા હોય છે. સુથાર હોય તો સારામાં સારો બાવળ હોય તો એ જોઈ અને પોતે એ વિચાર કરતા હોય છે કે આ બાવળની અંદર ખેતી માટેનો ઓજારો એ કઈ કઈ પ્રકારનો બનશે એમ પોતે વિચાર કરતા હોય છે. એમ ખેડૂતનું મન એ ખેતરે હોય છે કે આ ખેતરની અંદરથી હું કેટલો પાક લઈ શકું એમ છું અને કયો પાક લઈ શકું એમ છું. એમ ખેડૂતનું મન એ સદાને માટે એ ખેતરની અંદર રહેતું હોય છે કે મારા ખેતરની અંદર આ વર્ષે હું શું વાવું, આ આ સાલ આ ખેતરની અંદર વાવ્યા પછી હું એને પાણી પીવડાવવા માટેની ખેડૂતને ચિંતા હોય છે. એ એ જે પાક તૈયાર થાય છે એની જ્યારે કાપણી કરવી હોય છે એની પણ એક ચિંતા ખેડૂતને હોય છે. એ પાકની અંદર કોઈપણ જાતનો જીવાત ના પડે એ માટે પણ ખેડૂતને એ ચિંતા થતી હોય છે. આમ જેમ સુથારનું મન બાવળીએ અને ખેડૂતનું મન જેમ ખેતરે હોય એમ ભક્તનું મન એ ભગવાનની અંદર હોય. માટે જે ભક્ત હોય એ ભગવાનની એ સેવા કરતા હોય છે. ભગવાનને સેવા કરવા માટે એમની અર્ચના, એમનું વંદન, એમના વાઘા, આ બધું રોજે રોજ એ પોતે એ ભગવાનની નો મહિમા એ પોતાના મનની અંદર એ વિચારતા હોય છે. ભગવાનને સારામાં સારું ભોજન શું જમાડવું જોઈએ એ પણ એ ભક્ત એ રોજે રોજ એ ચિંતા કરતા હોય છે. આમ તો પોતે કંઈ જ વસ્તુ ના મળે તો પણ જે ભક્તો હોય એ પોતે માનસિક રીતે પણ એ ભગવાનને એ જમાડતા હોય છે. એવી રીતે ભગવાનને મનની અંદર એટલે કે માનસિક રીતે પણ પૂજા કરવાની હોય છે. તેવા વખતે પણ જ્યારે આ ભગવાનને જમાડતા હોય છે તો ઘણા બધા ભક્તોને પણ એ પોતે અનુભવ થયેલો હોય છે કે આપણી પાસે કંઈ જ ના હોય છતાં પણ આંખો બંધ કરી અને જ્યારે ભગવાનને જમાડતા હોય છે તે વખતે એમને એ પોતે અનુભવ થતો હોય છે કે ભગવાન એ સાક્ષાત એ જમે છે. અને જ્યારે ભગવાનને જમાડીને એ પ્રસાદી ખાતા હોય છે ભક્તો, ત્યારે એમના બધા જ વિચારો એ ભક્તિમય એ એમની અંદર એ બીજારોપણ થતું હોય છે. એટલે જ ભગવાનના ભક્ત ખાતે પીતે ઉઠતે સૂતે એ ભગવાનનું નામ એ લેતા હોય છે.
હરપળ એ ભગવાનનું નામ એ લેતા હોય છે અને ચિંતન પણ કરતા હોય છે. આમ તો આપણે ઘણું બધું કામ હોય મનુષ્ય જીવનની અંદર, પરંતુ એ કાર્ય કરતા સાથેની સાથે પણ જો ભગવાનને સાથે રાખવામાં આવે તો એ વ્યક્તિ પોતાના જીવનની અંદર ઘણું બધું સુખ એ પ્રાપ્ત કરી શકતા હોય છે. ઘરનું કાર્ય એ રોટલી બનાવવાનું હોય કે પછી કચરા પોતાનું હોય, છતાં પણ અનુસંધાન જો ભગવાનનું રાખવામાં આવે તો એ વ્યક્તિ પોતાના જીવનની અંદર એ ઘણું બધું પ્રાપ્ત કરી શકતા હોય છે. અને સતત ભગવાનનું અનુસંધાન રાખવાથી તેમને પોતાના હૃદયની અંદર પણ એ આનંદ આવી શકતો હોય છે. માટે જો બસની અંદર બેઠા હોય તો કોઈ કાર્ય કરતા જ નથી, પરંતુ જો ભક્ત હશે તો પોતે આંખો બંધ કરી અને ભગવાનનું ધ્યાન કરવું. બીજી રીતે કે જ્યારે આંખના પલકારા જો આપણે આંખના સતત મારતા હોય છે તો આંખના પલકારાથી જો ભગવાનને સ્મૃતિ રાખવામાં આવે તો પણ ઘણી બધી ભક્તિ થતી હોય છે. આપણે શ્વાસ લેતા હોય છે તો શ્વાસે શ્વાસે પણ ભગવાનનું નામ આપણે યાદ રાખીશું તો પણ ભક્તિ થતી હોય છે. કોઈનો આપણા ઉપર ફોન આવે અથવા તો આપણે કોઈને ફોન કરીએ તો પણ ભગવાનનું નામ ઉચ્ચારીને જો કરતા હોય છે તો પણ ભક્તિ થતી હોય છે. આપણે ચાલતા હોઈએ તો બંને પગેથી પણ જો વારાફરતી આપણે ભગવાનનું નામ લેતા હોઈશું તો પણ એ ભગવાનની ભક્તિ એ થતી હોય છે. આમ સદા કાર્ય માટે સદા કાર્ય માટે આપણે એક કાર્યાન્વિત થઈ અને એની અંદર માત્રા ભેળવવાની છે. જેમ ડૉક્ટર આપણને દવા આવે આપે અને દવાની સાથે આપણે જેમ ગોળી લેતા હોય એ ગોળીની સાથે ડૉક્ટર એમ કહે છે કે આ ગોળી પાણી સાથે લેવાની અને આ ગોળી દૂધ સાથે લેવાની, તો આપણે એમ યાદ રાખીએ છીએ એ દૂધ અને પાણી શું થયું? તો એક માત્રા થઈ. તો આવી જ રીતે આપણે હરેક કાર્યની અંદર ભગવાનની માત્રા રાખી અને તેમનું સ્મરણ રાખીશું તો આપણે આપણા જીવનની અંદર આનંદ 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 પ્રકારનું સુખ એ આપણને પ્રાપ્ત થશે અને આપ સૌ આવી રીતે ભગવાનના માર્ગે આગળ વધી શકીએ, ભગવાનનું બળ મળે, શક્તિ મળે, એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.